આજે આ અત્યારે પાંચ દુકાનોનું ડિમોલિશન છે, એવું જ એ જ કદમે આ ગામમાં ઊભા મકાનો છે, બે બે માળની બિલ્ડિંગો છે, ઢાળિયાઓ છે. તો આ કલેક્ટર સાહેબે અને મામલતદાર સાહેબે તંત્રએ એક સાઈડ જ આ એક કાર્યવાહી કરી.
પૂર્વગ્રહ અને ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ અમારા ગામના ઉપસરપંચ સાહેબ છે, એ પ- પૂર્વગ્રહ રાખી અને અમને આજે સાહેબ આપને યાદ હોય તો હમણાં પહેલગામમાં જે પુલવામા એટેક થયો છે ને, ત્યાં નામ પૂછી પૂછી, ધર્મ પૂછીને ટાર્ગેટ કિલિંગ જેમ કરવામાં આવ્યું છે ને, એમાં મને કોણે મત નથી આપ્યા? તો કે આ લોકોએ મત નથી આપ્યા, તો એનું શું નુકસાન થાય? એ માટે અમારે અરજીઓ કરી અને અમે સત્તા પર તંત્રને આવકારીએ છીએ અને આજે દબાણ હટાવવાની પ્રોસેસ છે એની પ્રશંસા પણ કરીએ છીએ કે જે પૂર્વગ્રહ રાખીને જે એકતરફી કામ થાય છે, આ દેશના નાગરિકો અમે પણ છે અને અમારા પણ કંઈક હકો છે કે ગામના લોકોના અને સર્વ એક સામાજિક ન્યાયની રીતે વર્તે અને કોઈને પૂર્વગ્રહથી ટાર્ગેટ ન બનાવવામાં આવે.